તો સાવરકુંડલામાં એક શિલ્પકારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું જર્મન અને પિત્તળની સીટ ઉપર સુંદર ચિત્ર બનાવ્યું છે. તે સાવરકુંડલાની કંસારા બજારમાં દુકાન ધરાવતા કેતન રાઠોડ નામના શિલ્પકારે પોતાની કારીગરીથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું મેટલમાં શિલ્પ બનાવ્યું છે. ત્યારે શિલ્પકાર કેતન રાઠોડ બે હજાર સોળથી જર્મન સિલ્વર અને પિત્તળની સીટ ઉપર હાથથી કોતરણી કામ કરી સુંદર મજાની કલા કારીગીરી કરી રહ્યા છે. જેમાં સાધુ સંતોની તસવીરો હોય કે કોઈ વ્યક્તિનું ચિત્ર હોય ત્યારે બનાવેલા ચિત્ર પર ચાંદીની પ્લેટ ચડાવી લેમિનેશન પણ કરી આપે છે. ત્યારે આ શિલ્પકારે નરેન્દ્ર મોદીના ચાહક છે અને છેલ્લા દોઢ બે મહિનાની અથાક મહેનત બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ફ્રેમ બનાવી છે. ત્યારે નરેન્દ્ર મોદીનું ચિત્ર, કમળ અને બે હજાર ચોવીસ લખેલી આ આકર્ષક ફ્રેમ તે નરેન્દ્ર મોદીને ગુજરાત આગમન પર ભેટ સ્વરૂપે આપવા ઈચ્છે છે.
હું મોદી સાહેબનો પહેલેથી ચાહક છું અને બીજેપીમાં પહેલેથી છું, એટલે આ વખતે મને એવું થયું કે બે હજાર ચોવીસની અંદર હું મોદી સાહેબને મારા હાથે એક ફોટો બનાવી અને પ્રેઝન્ટ કરું. તો મેં જર્મન સિલ્વર થાળીની અંદર બનાવેલ છે અને તેની અંદર ઉપર ચાંદીનું વરખ, પેઇન્ટિંગ કામ તેમજ તેમનું આખું એક પેટી બોક્સ બનાવેલ છે. તેમની અંદર લાઇટિંગ ગોઠવેલ છે, જેમાં જે કલર કરવો હોય તે પણ થાય છે. સેટેલાઇટ જેવું છે આખું અને ફંક્શન પણ થાય છે.
તમારી ઈચ્છા શું છે?
મારી ઈચ્છા ખાલી એટલી જ છે કે મોદી સાહેબ જો રાજકોટ, જુનાગઢ ક્યાંય પણ આવતા હોય તો મારા વર્ગ હસ્તે મારે આ ફોટો, મારે પોતાને મારી જે કલા છે તે આપણા પ્રાઇમ મિનિસ્ટર શ્રી નરેન્દ્ર મોદી સાહેબને મારે આપવાની ઈચ્છા ધરાવું છું.